જય હાટકેશ. 700 થી 800 નાગરો બેઠા હોય હાટકેશ કોમ્પ્લેક્સમાં, આટલો અવાજ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે. જય હાટકેશ. એક વાર જોરદાર તાળીઓથી, આટલા નાગરો બેઠા તો તાળીઓનો જે ગડગડાટ છે, આ ઐતિહાસિક અવસર, ઐતિહાસિક આ ભાગવત કથા છે, એમના માટે તાળીઓ હજી વાગતી રહેવી જોઈએ, જે કાર્યક્રમ આટલા દિવસોથી આપ માણી રહ્યા છો. અને સન્માન પણ આ બધાનું આપણે જોયું, એ સન્માન થવું જ જોઈએ, એમના હકદાર પણ છે. તો ફરીથી એક વખત આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. અને ખાસ કરીને આ જગ્યા એટલી લકી છે, એક તો ભુજ એટલે અમે કારણ કે જન્મસ્થળ છે, 100મા નંબરની હાઉઝી, 500 નંબરની હાઉઝી અને 1201 નંબરની હાઉઝી જો આ મેદાનમાં નાગરો સામે કરવા મળતું હોય તો માત્ર ને માત્ર તમારા બધાના આશીર્વાદો છે. અને બસ ખૂબ આશીર્વાદ આપવાના છે, આશીર્વાદ લેવા જ આવ્યા છીએ. પણ કાર્યક્રમની શરૂઆત આજે એક એવી વ્યક્તિને યાદ કરીને કરવા માંગુ છું કે જેમના આશીર્વાદ કન્ટિન્યુઅસ મળતા રહ્યા છે અને કદાચ આ જગ્યા સુધી પહોંચી શક્યો તો યાદ કરીશું મારા મમ્મીને, કે એમના જે આશીર્વાદ સતત વરસ્યા, સતત વરસ્યા, હજી પણ છે અને એના કારણરૂપ જ આજે આ સરસ મજાનો કાર્યક્રમ કરી શક્યા અમે. તો આજે એમની યાદમાં આજે અને ખાસ કરીને આ સરસ મજાનો દિવસ પણ છે, તો આ ભાગવત સપ્તાહ નિમિત્તે એક તો બધા મંડળ વતી, ખાસ કરીને જે કપ્તાન છે અતુલભાઈનું હું મારા પરિવાર વતી એક નાનકડું સન્માન કરવા ઈચ્છું છું. તો હું પપ્પાને વિનંતી કરીશ, અતુલભાઈ પ્લીઝ આપ પધારો અને એક અમારી જે લાગણી છે આપ પ્લીઝ એક વખત જોરદાર તાળીઓ થઈ જવી જોઈએ. અને ખુશ તમે પણ આવી જાઓ. અને મમ્મીના સ્મૃતિમાં આજે 25,000 રૂપિયાનું ડોનેશન નાતને અહીંયાથી અમે આપીએ છીએ, જે સ્વીકારવા વિનંતી સર. અને કચ્છી પાઘડીથી આપણું સન્માન કરવા ઈચ્છીએ છીએ કે આવા પ્રમુખ હોય આપણા જ્ઞાતિમાં તો આવા કાર્યક્રમો સતત થવા જોઈએ.